અને જીગાભાઈને તો થાક લાગે તો જીગાભાઈ તો બેસી જાય નીચે.
અલ્યા, ઓને કેક જ જવા દે.
હેડશે જ હવે. મેટ્રોમાં તો બેસીએ અને હવે તોકનથી તો ગાઈસ, વસ્ત્રાલ પહોંચી ગયા.
ગાઈસ, સિસ્ટરના ઘરે આવી ગયા. વાહ ડબી, શું કરે? એવા તો જઈ. ગાઈસ, આમાં સિસ્ટર મોટી વીર તો અહીંયા રમવા ગાડીથી અને આ મોટો વીર.
અલે.
એ તું આ ગેમ રમવા આવ્યો?
ગોળી જ નહીં છૂટતી.
અને નાના છોકરા રમકડો રમી રહ્યો યાર.
તો શું કરવાનું? જીગરભાઈને ચોકન રહેવા જવાનું ખબર?
હું લગન છે આપણા.
હા, ઈકન રાખીશું બધું રિસેપ્શન ને બધું. સિંહણ ઉધરો ખાય ને તે વસ્તી જેટલી જોવા ચડીએ છે જો મગરે.
અલા, મગર નહીં હે, वो લાકડો હે, લાકડો. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. Shiva, good morning.
Good morning.
આ તો જઈએ છીએ ગાઈઝ અમદાવાદ. કેનાઈ રેલવે સ્ટેશનમાં એક ગાડી તો છૂટી જઈ, હવે બીજી ગાડી પકડવા જઈએ. ગાઈઝ, ટિકિટ તો લઈ લીધી. ગાઈઝ, ટ્રેન તો આવી જઈ એટલે દોડ દોડ થઈ ગયું. ગાડી તો આવી જઈ. હા, અમે હજી ઉપર છીએ. હવે હેડર તો સારું હો. ગાઈઝ, ટ્રેન તો આવી જઈ અને અમે પહોંચી ગયા સુખ શાંતિ દોડી દોડી. થશે, આ તો દોડવું પડ્યું. તો ગાઈસ, ટ્રેન તો ઉપડી. ફાઇનલી ટ્રેન ઉપડી જઈએ. હવે નીકળે આવીએ. મેં હમણાં છોડી દીધું ને શિવ અમદાવાદ. આ તો અમદાવાદ જઈને પાછા આવ્યા, કોઈ બહુ દૂર નહીં જતા.
ગાઈસ, ટ્રેન તો સટાકા સટાકા જ જાય. કેટલી સ્પીડ હશે જીગા?
500 ની.
500. આજ તો ગાઈસ જવું તું ટ્રેનમાં, તે અમદાવાદ જવા નીકળી જઈએ ટ્રેનમાં. અને ગાડીમાં તો વધારે કોઈ ભીડ નહીં. આ સાઈડ તો પબ્લિક ઓછી છે. આ સાઈડ ડબ્બો પતી જાય તો તો હમમાં સુધી જાય છે તો સુધી. ગાઈસ, ટ્રેન ધીમી પડી હ. નંદાસન પહોંચ્યા અને જીગાભાઈને તો થાક લાગે તો જીગાભાઈ તો બેસી જાય નીચે.
અલ્યા, ઓને કેક જ જવા દે.
હેડશે જ હવે.
શિવમ બી આવી ગયો ને તો બેસી ગયો કંટાળી. ઉભો રે આવીએ એટલે થાક લાગે, બેસી ગયા. તો ગાઈસ, સાબરમતી તો આવી ગયા. ગાડી ઊભી રહે એટલી વાર, પછી ઉતરીએ. તો ગાઈસ, સાબરમતી તો પહોંચી ગયા. આખી ગાડી ખાલી થઈ ગઈ. હવે જઈએ પેલી બાજુ પ્લેટફોર્મ ઉપર.
સે પાટણ.
રેલવે સ્ટેશનની બહાર તો આવી ગયા. આટલા કે ગાડી ખાલી થઈ જાય, ભીડ કેટલી બધી નહીં શિવમ?
હોળી હોળી કરીને બધા ઘરે આવે ને.
ગાઈઝ, મેટ્રો સ્ટેશન આવી ગયા. આવો અહીં ઉપર જઈએ ને મેટ્રો પકડીએ. ગાઈઝ, મેટ્રો સ્ટેશનમાં આવી ગયા, ટિકિટ લઈ લઈએ અહીંથી. ગાઈઝ, શિવમને આવડતો નહીં ને તે મોકલીએ, શીખવાડીએ થોડું ટ્રેન ટિકિટ લેતા મેટ્રોની. લઈ લે ઓલ્ડ હાઈકોર્ટ. બે લે, બે કે છે ને કંઈક જ છે. તો ગાઈઝ, ટિકિટ તો લઈ લીધી, હવે નીકળીએ. હડો સીધા. નીચે ચેકિંગ ચાલી રહ્યું છે અને ઉપર પ્લેટફોર્મ. ગાઈઝ, ટ્રેન તો આવી ગઈ. ગાઈઝ, અમે તો બેસી ગયા અહીંયા. શિવમ સામે બેઠો.
મેટ્રોમાં તો બેસીએ અને હવે તોકનથી ચાર સ્ટેશન આવે, પાંચમા સ્ટેશન આવે એટલે ઉતરવાનું. ચાર સ્ટેશન સુધી બેસી રહેવાનું. કલાક, અડધો કલાક સાચું, કલાક નહીં એટલે 30 મિનિટ.
ગાડી તો ચાલી રહી. ત્યાંથી પછી અમે લઈશું વસ્ત્રાલવાળી મેટ્રો. ટિકિટ લઈ લીધી, ત્યાંથી બેસી જઈશું. ખાલી આપણે ટ્રેન ચેન્જ કરવાની છે.
પછી બેસી જવું પડશે.
હે? ના ના, ઊભા રહીશું, કેમ ચિંતા.
પછી બેસી જવું પડશે. એટલે આઠ સુધી, 8 જંકશન સુધી પછી ઊભું રહેવું પડશે જો નહીં બેસી જાય.
અહીંથી આપણે ચેન્જ કરવાની છે ટ્રેન.
ઉતરો ઉતરો ઉતરો. નીચે ઓલ્ડ હાઈકોર્ટ પહોંચી જાય ગાઈસ. અને હવે નીચે જઈને બદલવાની વસ્ત્રાલવાળી. ગાઈસ, આ પટ્ટો ઓમ જાય અને એકન આવી વસ્ત્રાલ અને ઉપર વાળો ઓમ જાય.
ઓમ જાય,
ચેમ જાય?
ઓમ જાય, ઓમ જાય, હા ઓમ જાય. આઈ ગાડી.
ગાઈસ, જીગાભાઈ થાક લાગે ને તો બેહી જાય. ચો બેહી ગયો હરખી રીતના બેહીએ નહીં એકતા.
ગાઈસ, એક વસ્તુ બતાવું. જો પેલો કાગડો મેટ્રોમાં બેવાયો, પેલો કાગડો મેટ્રોમાં બેવાયો. જો કઈ
પેલો રહ્યો ગાઈસ કાકડો.
વાટ જોઈએ. એ પેલી બાજુ જવાનું, આપણે આમ જવાનું. તો ગાઈઝ, વસ્ત્રાલવાળી ટ્રેન પકડી લીધી. આ ટ્રેનમાં ભીડ માપની જ છે, પણ બહુ નહીં એટલી બધી. હવે વસ્ત્રાલ જઈને મળીએ તાણ હો. વૈરામ જતી રહી. અંધારો બોર્ડ દેખાય જો દરવાજા. હવે આ સ્ટેશન નીચે નહીં, શાહપુર સ્ટેશન નીચે છે સીએમ. શું કેવું? કારણ કે તો જઈ નેચર દેખ નીચે નીચે.
હા, નીચે જ છે.
વંચાતું નહીં, વંચાતું નહીં.
હા, ઊંધું લખ્યું તે વંચાતું જ નહીં. રબારી કોલોની ગોતો ચોકણ.
ઊંધું લખ્યું નહીં, તું ઊંધો બેઠો.
અલે ઓમ મારવાનું હતું, ઓમ મારવાનું હતું, ઓય લેવા માર્યું,
પૂછી લઈએ આપણે.
ઓમ મારવાનું હતું.
વસ્ત્ર લાવી ગયો.
ગાઈસ, વસ્ત્રાલ તો આવી ગયું. દરવાજો ખુલશે હવે એટલે હા, ખુલ જા સિમ સિમ.
Same same.
હજી નહીં ગયા, બીજી વાર આ એ પતી ગયો. તો ગાઈસ, વસ્ત્રાલ પહોંચી ગયા.
તો ગાઈઝ, બસમાં બેસી ગયા, હવે જઈએ છીએ ઈસનપુર. ઈસન આ ઇલેક્ટ્રિક બસ છે ગાઈઝ. શિવમ તો ખુશ ખુશ થઈ ગયો, ખાવાનો ને એસીમાં જ ફરી રહીએ, કારણ કે પેલી ડેમો આવી હતી ને એ એસી વાળી હતી. તો ગાઈઝ, ઈસનપુર આવી ગયા અમે. હવે અહીંથી અમારે પકડવાની વટવાની રિક્ષા, વટવા
બસ.
સોરી, વટવાની બસ પકડવાની છે અને પછી ત્યાંથી વટવા ગામમાં જઈશું. તો ગાઈઝ, ઈસનપુરથી બસ તો મળીને અમે બેસી ગયા છે રિક્ષામાં. રિક્ષામાં બેઠા છીએ, હવે જઈએ વટવા ગામમાં.
ગાઈસ, જીગાભાઈ ભાણિયા માટે તો કેળો લઈ રહ્યા. હા, આ ટેટી હારી હે દેખ.
ટેટીનું ભાવ?
હા.
એટી કરી દો, 500 ગ્રામ કરો.
ગાઈસ, કેળો અને ટેટી લઈ લીધી. હવે જઈએ બેનના ઘરે. હવે આટલાથી બી થોડું વધારે હેડવાનું હ.
આટલાથી 10 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર. અહીંથી રિક્ષા પકડીએ આપણે.
કેટલી રિક્ષાઓ બદલી.
આટલા રિક્ષા પકડવાની, જવાનું રિંગ રોડ.
ઓહો હો હો. ગાઈસ, રિક્ષામાં બે ગયા. હવે સીધા રિંગ રોડ.
શક્તિ ગાર્ડન આવી ગયા. શક્તિ ગાર્ડન એટલે અમારા સિસ્ટર છે ને એ ફ્લેટ, ત્યાં પહોંચી ગયા. હવે સારું બહુ દાડે આવીએ ને તે ફ્લેટ નંબર ભૂલી જઈએ, ફોન કરવો પડશે.
હવે ચોથા માટે જવાનું.
ચોથા માટે.
કોઈ નંબર જ નહીં લખે લે તાન.
આ તો અમદાવાદ કહેવાય બકા, નંબરની જરૂર જ નહીં. ગાઈસ, સિસ્ટરના ઘરે આવી ગયા. વીર, કોણ આવ્યું લિયા? એ જાઓ, એ વાહ ડબી શું કરે? એવા તો જઈ. ગાઈસ, અમાર સિસ્ટર મોટી. લે, ઠંડુ ઠંડુ કરો.
હાય, કેવું છે?
વીર, હું હાલિયા તારા? હે ઈવા, ઈવા, કોણ આવ્યું? કોણ આવ્યું? હે ગાઈઝ, આનું નામ ઈવા છે. ઈવા અમારા ભાણીબા ઈવડા અને પેલો ભાઈ વીર. વીર, આમ જોજે વીર. એ જ્યુસ પીવો બે જણા, બે જણા જ્યુસ પીવો. ઈવા, તાર ફ્રેન્ડને બોલાય જ્યુસ પીવા જા. વીર, ઓ વીર, એ આવ્યું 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 આવ્યું. વીર તો અહીંયા રમવા ગાડીથી અને આ મોટો વીર.
અલે ગોળી જ નહીં છૂટતી
એ તું આ ગેમ રમવા આવ્યો? અને નાના છોકરા રમકડો રમી રહ્યો યાર.
તો શું કરવાનું? એ બધી બોલો.
એ વીર આવ્યું આવ્યું, એ આવ્યું. નાખો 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 નાખો, આવા દે છે ગાડી, આવા દે. એ વીરની ગાડી આવી હો. એ આઈ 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 આઈ. જો હું તાર જોડે નાખું હો. એ આઈ.
ગાઈસ, ખાવાનું તો આવી ગયું. ભોનાભાઈએ ચાલુ કરી દીધું, આપણે ચાલુ કરી દો જીગાભાઈ હવે. અને એ ગડી ખાવાનું નહીં, ખાવાનું નહીં. ચલો તમે ગાઈસ, અમે ખાઈ લઈએ, પછી જવાનું છે બહાર.
આ ટામેટું ખાવ બેટા, ટામેટું.
એમ એન ઓણું.
ઓહો, એમ એમને એમને એમ કે બોલા ખબર નહીં પડતી એવું બોલા. હા, ખબર નહીં પડતી કોઈ. હું હા, હું હા, દીદી દીદી પાગલ, દીદી પાગલ, ભૂત.
ભૂત.
અલે ભૂત કે ઈવા ભૂત કે વીર તાલી તાલી તાલી.
એ ભૂત, એ ભૂત.
આ બધું કોણ શીખવાડા તારે? ભૂત ન ભૂત ન. વીર આયો, એ આયો. ચાલો બ્રેક મારો. Stop stop. આ કમ્પ્લીટ બ્રેક મારા લે, બ્રેક મારજે. તો કઈ જમી તો લીધું. શું જોયું સિયા હેડો થોડી વાર ઊંઘો. અમે ભણાભાઈ બે જણા ઊંઘીએ અને એવા તો ગાડી ચલાવવા જ. વીરુ હુઈ જાઓ, વીરુ સુઈ જાઓ, સુઈ જાઓ.
તો કઈ બધા ઉઠી ગયા.
વાઈફાઈ પકડાશે અમાર બાજુમાં, પણ એ તમને
ઈવાન, શિવમ ને મંજુ, વીર બી ઉઠી ગયો.
પાસવર્ડ બોલો.
ચા પીવા હેડો, ચા પીવા હેડો, ચા પીવા. એ ઈવા, ચા પીવા, ચા પીવા. હે હા, પીઓ પીઓ.
આપો બેટા, ઉપર આલે પાણી લે.
હું જાઉં હો, હું જાઉં, હું જાઉં, હું જાઉં, હું ઘેર જાઉં. હા, આમ કરો. સાચું જાઉં હું ઘેર? તારે આવું? તારે આવું? હેડો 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 હેડો.
આવજો તન.
બાઈકો ચલો.
આપી દે એને પેલા, એટલે પસંદ.
લે હા.
ઓકે, બાટલો, આખો બાટલો. વીર આવજો બેટા, બાય બાય.
બાય.
તારે આવજો હાચવી જો.
હા, આવજો ને. હા, જય માતાજી.
આવજો.
હેડો, મેં હમણાં આવત પછી ઘેર આવજો.
વીરુ બાઈ કઈ દે ચલો.
Bye bye. હારો.
સ્લીપ તો આવી ગઈ નીચે, હજી જાય જ છે. અને કાંકરિયા જવાનું છે આજ તો. હવાના ફરી એટલું હસવું આવે, એટલું હસવું આવે. કોક હતું.
બહેનના ઘરેથી તો નીકળી ગયા. અમે તો જો ચેવડી મોટી મોટી બિલ્ડિંગ. અને હવે જઈએ છીએ કાંકરિયા. ફોજ પડી, થોડું ઠંડક થયું ને એટલે હવે નીકળી.
રિક્ષામાં તો બેસી ગયા. ગાઈસ, હેલિકોપ્ટરમાં ઉતર્યા. હેલિકોપ્ટરનું ભાડું આપી દીધી જીગાભાઈ. આ કાંકરિયા પહોંચી ગયા અહીંયા. હેલિકોપ્ટરના સ્પીડથી ઉડતી હતી નહીં રિક્ષા.
હા,
રિક્ષા જેવી આવતી હતી સક સક.
એટલે ટાઈમ આપણો બગડ્યો ના ને.
કે આપણે કીધું તું હા થોડી દોડાવજો. તો ચલો ગાઈસ, જઈએ અંદર. ટિકિટ લઈને વખતથી ટિકિટ લેવાની.
બે આપો. આપણે જૂની ટિકિટ ત્યાંથી લેવી પડશે. કેટલા આપું? ઓકે.
ટિકિટ આપી દો. ચલો ચલો ચલો. આપણે તે સાઈડ જવાનું.
આપણે આમ ફરતા ફરતા આમ જઈને પેલી બાજુ થઈને ઝૂ જોવા જઈએ.
જો કઈ સાઈડ આવી?
પેલી બાજુ.
ગાઈસ, પબ્લિક તો દેખાતી નહીં એટલી બધી. ગાઈસ, જીગરભાઈને ચોકન રહેવા જવાનું ખબર? પેલું હોમમાં કોક દેખાય ને, ઈકન રહેવા જવાનું જીગરભાઈને.
ઓહો, લગન છે આપણા.
હા, ઈકન રાખીશું બધું રિસેપ્શન ને બધું.
રિસેપ્શન.
Reception, reception, reception. જો ટિકિટ લેતા. તો ગાઈસ, કાંકરિયા આવી ગયા અને જીગાભાઈ લેવા ગયા ટિકિટ.
એવામાં સ્કેનર આવી.
તો ગાઈસ, ટિકિટ તો લઈ લીધી અને હવે જોઈએ વાઘ જોવા.
જોવા મળે તો બતાવીએ તમને.
તમ તો કોઈ જમવા જેવું છે.
હા હા, અત્યારે તો એવું જ લાગે ઉનાળામાં તો. અને કોઈ નહીં.
અમે તો બધી હોય જ આવી જઈએ જો બાર તડકા છે નહીં કોઈ.
હા, એટલે પેલા જોઈ જોઈ લેશે. તો કન સિંહ હ, કન કોણ કોઈ હ અંદર? એ પેલો એ ઊંઘ્યો લે વાઘ.
હાથી તો છે આરામ માટે.
ગાઈસ, હાથી દેખો ગાઈસ, હાથી હ.
થોડા થોડા
હા, લક નહીં હાલતો, શ્વાસ લે હો.
એક વખત મને બહાર કાઢો, ખબર પડે કે ઉભો હોય કે.
ગાઈસ, લમડી હે ઇધર. અલે એ લોમડી નું પેલું માર્યું ને કૂતરું ફરા લ્યા તો અંદર.
આયો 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 આયો.
હે
શિયાળો કંટાળી બધી ઓટા મારી રહ્યો.
ગાઈસ, અંદર ચિત્તો આ ઊંઘ્યો દેખાય. આ રહ્યો, આ રહ્યો.
આ મૂર્ખ, સુતર મૂર્ખ, હિન્દીમાં સુતર મૂર્ખ કહેવાય, શાહ મૂર્ખ. આ નીલ ગાય આપણા ઊભા ક્ષેત્રમાં દોડતા હોય ને રહ્યો રહ્યો.
જાળી તોડવાની તૈયારીમાં. અલે દોત કાઢી લીધા કો કે? ગાઈસ, હિરણ ઉધરો ખાય ને તે વસ્તી જેટલી જોવા ચડીએ છે જો. ઘણા બધા નવરા ધૂપ થઈને ઊંઘી રહ્યા બિચારા.
આ બધા ઉઈ રહ્યા, એ વાત જોઈ રહ્યો કે ખોલત પેલી બાજુ જવું કેમ.
આ બહુ મજબૂર હી આ લોકો કે એક વાર બાર કાઢો. ગાઈસ, આ અલગ જાતનો હરણ આવ્યો. ઓના તો બીજું કોક કહેવાતો છે, આપણે હરણ હરણ કરીએ એ જોજો.
એટલે લક્ષ્યું છે ચલો જો બધું ગાઈસ, ચલો હવે આગળ વધીએ, બીજું જોઈએ. એ બાજ્યા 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 બાજ્યા. એ રવા દો રવા દો, હોજે ખાવાનું મળશે. જબ્બર બાજ્યા.
જીગા, મગરે.
નહીં, લાકડો હે.
મગરેલા.
નહીં નહીં, લાકડો હે.
મગરેલા.
મગર નહીં है, લાકડો હે.
મગરે.
અલા મગર નહીં હે, वो લાકડો હે, લાકડો. સહી શુભ ગ્રુપ ગઈ. સાપનો વિભાગ આવ્યો. આ બે કાચબા.
કાચબો, કાચબો કેટલી વાર જોયો?
હા ગાઈસ, નાક જો કેટલા બધા આખા ગોમના પકડી મળે લાગે.
ગાંધીજીના ત્રણ બંદર. કઈ આ ડિપાર્ટમેન્ટ છે બંદરોનો, પક્ષીઓનો અને માણસોનો. એટલે માણસો જોવા આવે એમ. એ પેલો બહારનો પક્ષી અવાજ સાંભળે ને એટલે અંદર એવું કરતો હોય. નત્તા બતક, કેવડા મોટા બતક જો.
જો પેલાનું તો મોટું જલ.
હમ હમ
હા,
દેખાય. અરે, આ ચેવડું મોટું પક્ષી નહીં પછી એમ છે.
પક્ષીને પેલું એ કર્યું, મોર કરે ને એવું કર્યું. લે ઓમાં એ તો સિટીઓમાં જોવા મળે,
આ તો એમ ઈવન એમ થતું જાય, બહાર કાઢો થારું આપણ.
સિટીઓમાં જોવા મળે. હજી ઉતરે.
રેસસ મંકી.
ઉભરા.
ત્રણ જ છ, ત્રણ જ છ લાગે.
હે,
ચમચો.
ત્રણ પ્રકારના અંદર એક રમત પૂર્યો.
ચમચો, સફેદ કાંકરેલી ને નિશાચર બંગલો. બંગલો નહીં, બગલો. ઝૂમાંથી તો બહાર આવી ગયા, હવે જઈએ આગળ. પેલું મેળો રહ્યો ને એ બાજુ જઈએ. શું કે મસ્ત સનસેટ થઈ રહ્યો.
થઈ ગયો.
થઈ ગયો સનસેટ તો થઈ ગયો ને લાઇટો બી ચાલુ થઈ ગઈ બધી બાજુથી. ફરીને તો થાક્યા ને હવે નાસ્તો કરી લઈએ, કોક પબ બબ ખાઈએ અને બીજું તો બહાર જઈને હરખું ખાશું કહું જીવન.
ઉઠાઓ ઉઠાઓ ઉઠાઓ, ભૂખ લાગી.
તો ગાઈઝ, નાસ્તો બાસ્તો કરીને તો ઓટો બોટો મારીને હવે બેઠા છીએ કંટાળી. અને મસ્ત વ્યૂ આવી રહ્યો હોય તો જો, સેવ ફોટા પાડી રહ્યો. હવે ઘેર જઈએ. ફરી નાખ્યું ને હવે નીકળીએ છીએ.
પછી તો પેલી સાઈડથી આયા હતા આપણે.
એટલે આગળથી આવ્યા હતા આપણે. એવું હડો તો આગળ થઈ જઈએ. તો ગાઈઝ, ચલો હવે નીકળી જઈએ બહાર. હવે બહુ ફરી થાકે આવો.
એ જ ઘોડા ગાડી આવી. ગાઈસ, રિક્ષા તો મળી ગઈ. અહીંથી અમે જઈશું અમરાઈવાડી.
ગાઈસ, અમરાઈવાડી તો આવી ગયા એ અને મેટ્રોમાં હવે બેસીએ એટલે સીધા સાબરમતી. ચલો, ટિકિટ લઈ લઈએ.
Ticket.
Ticket, ticket.
Ticket.
આટ લઈ લીધી, લઈ લીધી અને હવે જઈએ. શું બને ગાઈસ, મેટ્રોમાં તો આવી ગયા. તો નહીં જવાનું આપણે પછી ચડી જઈએ ને વાંધો નહીં.
ગાઈસ, પાછા આવી ગયા મેટ્રો સ્ટેશન પર અમરાઈવાડી. ટિકિટ વિકિટ લઈ લીધી અને શિવભાઈ અહીંયા બેઠા અને 6 મિનિટ બાકી છે.
વાડે ચેવા સારા દેખાઈએ આટલા કાળિયા.
સાબરમતી સવારે આવ્યા હતા ત્યારે બહુ બરોબર મસ્ત તૈયાર થઈને આવ્યા હતા ને અત્યારે પાછા અમદાવાદનો વાયરો લઈને ઘેર જઈએ.
આપણે જેવા લાગે.
તો ગાઈસ, મેટ્રોમાં તો બેસી ગયા, હવે જઈએ old high court. Sabarmati railway station તો આવી ગયા, હવે લઈ લઈએ ટિકિટ. છે ટિકિટ બિકિટ લઈ લો, ચલો મહેસાણાની, અને પછી અહીંથી ગાડી પકડીને ઘેર જતા રહીએ હવે ફટાફટ. ટિકિટ તો લઈ લીધી અને રેલવે સ્ટેશન પર હેડ્યા. હવે ગાડીને વેઇટ કરીએ ત્યાં સુધી હેડો અંદર સિવાય. ગાઈસ, ટ્રેન ઉપાડવાની તૈયારી છે, હવે ઉપર છે બગાડો. તો ચલો ગાઈસ, આપણા સીટ લઈ લઈએ, હવે ઉપડવાની તૈયારી છે. 5 જ મિનિટ બાકી છે. ગાડી તો ઉપડી જાય સાબરમતી સ્ટેશન પરથી. તો ગાઈસ, ટ્રેનમાંથી તો ઉતરી ગયા, મહેસાણા આવી ગયા ફાઇનલી.
મજા નહીં કોઈ 5 મિનિટમાં.
ચાલો તો બજાર જઈએ ને એક્ટિવા બજારમાંથી લઈને પછી ઘર ભેગા થઈ જઈએ.
ગાઈસ, ઘરે તો પહોંચી ગયા. જાદા ભાઈ અંદર એક્ટિવા. અને આજ તો એવા થાક્યા આઈએ, એવા થાક્યા આઈએ.
ખોલજો.
તો ગાઈસ, ખાવા તો બેસી ગયા. ગાઈસ, 12 વાગે, 12 વાગે વાસણ આમ ધૂમધડમ ધૂમધડમ ધૂમ.
12 વાગ્યા, 12 વાગે ખા બેઠા.
ચલો ગાઈસ, આજનો vlog અહીંયા એન્ડ કરીએ.
બસ સ્ટોપ કરીએ. Good night.
Good night, જય માતાજી.
બ્લોગને અહીંયા કરીએ છીએ એન્ડ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી.
જય માતાજી.